રામ રામ ને જય ગાડા ફેમિલી, કેમ છો? મજામાં? તો આપણે મસ્ત મજામાં છે ને. અત્યારે આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે આપણે ઓફિસેથી. હમણાં કેટલા દિવસથી આપણે છે ને ઓફિસ હમણાં કંઈ બતાવ્યું નથી ને ઓફિસે આપણે છે ને બધું ચેન્જિંગ કરી લીધું છે. કેમ જુઓ તમે, અહીંથી માંડીને બધું છે ને આખું ટેબલ આપણે ફેરવી લીધું છે. જે સામેની સાઈડ અહીં રહેતું છે, આખું રસ્તું હતું ત્યાં રહેતું હતું ને, ત્યાંથી ફેરવીને આ બાજુ અંદર લઈ લીધું. હમણાં તમને ડાયરેક્ટલી બતાવું થોડું બહારથી. જે પહેલાં છે ને ગેટની અંદર હતા તો આપણું ટેબલ અહીંયા રહેતું, એ ટેબલ છે ને ફેરવીને આપણે આ બાજુ બારીમાં ઉચકાવીને મૂકી દીધું છે. અને અત્યારે જો આપણે અહીં બારી પાસે બધું ગોઠવી દીધું છે મસ્ત. અને બહાર છે ને થોડોક જો વરસાદ આવે છે અત્યારે ધીમી ગતિનો, છાંટો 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 પડે છે. ક્યાં? ચાલો જો બહાર ઝીણો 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 વરસાદ પડે છે ને અંદર આપણે છે ને લાઇટ ક્યારની ઝટકા મારે છે, પણ ટકી ગઈ, વાંધો નહીં આવે. જો અમારે હારું બેન જો બાલ મંદિરે જ ભણી નીકળે ને આપણે બારીએ ડાયરેક્ટ દેખાય. જો બારીએથી ડાયરેક્ટ દેખાય, બે બાલ મંદિરે ભણીને વી આવ્યા ને. હે, વરસાદ આવે છે ને એને મૂકવા જાય. જો હવે આવજો. આપણી ચેર ઉપર બેસીને આપણે છે ને વિડીયો સ્ટાર્ટ કરી પાછો આપણો. અને જો આવી રીતનું બધું ચેન્જ કરીને આપણે ટેબલ મસ્ત ગોઠવી દીધું બધું. પહેલાં ટેબલ આપણું હતું એ જગ્યાએ ફેરવી નાખી, કારણ કે ત્યાં થોડી કેટલી વાર મેં ફેરવ્યું છે મને નથી ખબર, આ 4થી 5 વાર લગભગ ફેરવ્યું છે ટેબલ. અને રૂમ આમથી નામ આમથી નામ. અત્યારે હવે એમ થાય છે કે નહીં, મસ્ત મજાનું હવે રહી ગયું બધું. અને આપણે જ આયુષ્માન કાર્ડનું કામ કરતા હતા, એટલે જો પ્રોગ્રામ એનો જ ચાલુ છે અત્યારે. અંદર સાઈડમાં બીજું ચાલુ હોય પણ અત્યારે આયુષ્માન કાર્ડનું ચાલુ હતું એટલે એ ઓપન બતાવે છે. બાકી જો આપણો કેમેરા, ફિંગરપ્રિન્ટ ડિવાઇસની બધું અહીં ઓલરેડી પડ્યું જ છે. કોઈ આવે ને આયુષ્માન કાર્ડ કાઢી દે. લાઇટ હાલે વખતે ટકી ગઈ છે થોડી, નકર તો ઝટકા ક્યારની મારતી હતી, આવે છે આવે છે કરતી હતી. તો આપણે હવે છે ને અત્યાર સુધીનો વ્લોગ અહીં રાખવી. હવે મળવી પાછા, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આગળ મળવી પાછા ઘરે જઈને. અત્યારે આજનો વ્લોગ તો હું ઓફિસે ચાલુ કર્યો હતો, બસ ઘરે જઈને નહીં મળીશું આપણે. હું ઘરે પ્રોસેસ બધી નહીં જોવી પડે તમારે. વ્લોગમાં કન્ટિન્યુ બના રહે ને એટલે આગળના પાછી ઘરની પ્રોસેસ બતાવું જઈને તમને. તો ટીવી નારું થઈ ગયા છે જમવા, આપણે નહીં જવું પડે જમવા, આપણી ભૂખ નહીં લાગી હોય. હાલો હું જમી આવું ઘરે જઈને, પછી ઘરે જઈને મળ્યા આપણે હો. મારા આ છે ને ધાબે આવીને જ બેસે છે હમણાં, નીચે નથી ફાવતું હમણાં. જો ધાબે આવીને જ રહેવાનું છે એને. જો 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 ક્યાં જાવ. બસ બસ હવે લ્યો, બહુ પાછો ચડી ગયો છે. કેવો છે. બસ હવે, બસ પણ હવે માપે માપી હવે બસ લ્યો આવી ગયું. અરે પણ હાલો હવે છે ને હું એને પેલા રમત કરી લઈ થોડી.
જો એકદમ મસ્ત છે ને લીલોતરી બધી હવે ફરતી તમારે આમ દેખાઈ આવે છે ને કે મસ્ત મસ્ત લીલોતરી હવે થઈ ગયું છે બધું આમ એક કરે તમારે ઝાડવા ને ખેતરું ને બધું છે ને અત્યારે લીલા છમ થઈ ગયા હોય, કારણ કે વરસાદ જ એવો પડી ગયો ને હવે બધા જીવ મૂંઝાય નહીં કોઈ એવું કરી દીધું છે. જો વરસાદનું મસ્ત મજાનું એને લીલું લીલું છમ કરી દીધી છે ધરતી, જાણે લીલી ચાદર ઓઢી લીધી છે. કુદરતી નજારા અલગ અલગ થઈ ગયા છે અત્યારે. એ બધા લીમડા ને બધા ઝાડવા અત્યારે એટલા ઘોડા હોય ને વાત પૂછોમાં. ને અત્યારે વરસાદ ન હોય ને એટલે આમ થોડીક મજા આવે. વરસાદ હોય ને થોડોક વધારે ગારો હોય ને તો એમ થાય કે બહુ ગારો થઈ ગયો, તો ગારાની ન મજા આવતી હોય. અત્યારે જો ખરાડ કાલની આપી છે ને તો સારું છે. ઘડીક આવ્યું સવારમાં ઝરફરાટ કરીને, પણ પછી કંઈ વાંધો નથી આવ્યો. પણ અત્યારે તો પછી વાદળા જેવા છે, પણ હજી તડકો થયા કેટલા દિવસથી નથી નીકળ્યો. હમણાં તડકો નીકળે ને તો કાંઈક સારું. હવે ઘણા દિવસથી તડકો નથી નીકળ્યો, તડકો દેખાતો જ નથી. જો અહીંથી તડકો સુરત દાદા અહીં ક્યાંક ફૂગવેલા છે, પણ હવે દેખાય તો થાય ને, હજી કે દેખાતા નથી. વાદળા ને વાદળા રહેશે ને એટલે વાદળા મોડા પડે ને તો સુરત દાદા દેખાય, બાકી અત્યારે દેખાય એમ નથી. આ વાદળા થોડાક મોડા પડશે ને તેથી દેખાય સુરત દાદા. તો પવન શક્તિઓને આપણે કેવી કે થોડાક તમે છે ને વાદળાને આઘા કરો તમારા પાંખડાથી, તો સુરત દાદા કે અમને દેખાય ક્યાંક આમાં. તો જો કેવી આજ મસ્તીની હુકાઈ ગઈ હતી ને બપોરે જો એક ઝાપટું આવ્યું ને પાછી જોક ને કરી દીધી ભીની એટલી. હા, તે આપણો વડલો એ એકદમ ઘેરઘૂમ થઈ જવાનો પાછો. તમને શું કેવું કમેન્ટમાં કહેજો કેવો ઘેરઘૂમ થાય તો એને થઈ જાય તો બતાવી દેજો તમે જો, કારણ કે થઈ ગઈ છે ડાળમાંથી ને કોળામણ તો સારી બહુ નીકળી મસ્ત. હવે લગભગ તો મસ્તીનો કોળી જાય, બે ત્રણ ડાળમાં જ રાખ્યો તો આપણે એમનો. પાંદડા એવી છે એના પાંદડા મોટા મોટા ફાફડા પાંદનો છે વડલો આપણે મસ્તીનો પાછો હતો એને એવો થઈ જાય ને એટલે સારું. વાયદાન તગારા ભરવા મળ્યા ઝોકમાંથી હળવા હળવા, હાથમાં નથી આવતું પણ કઢી જેવું થઈ ગયું છે. રાપડા કર્યા છે નકરા. વરસાદ ન હોય ને ત્યાં આવી જઈશ પાછો પણ. અને આ બાજુ રસોડા મારે બા શું કરે છે? બા શું કરો છો? ઘી ઊનું કર્યું, ઘી કર્યું, વાઈટું પલાળે જો ઘી ગરમ કરીને ઘી થઈ ગયું ગરમ એમ ને, અને વાઈટું પલાળે છે દીવાબત્તીમાં જોઈ. હાલો હમણાં આપણે આવી જાય ઢોર આપણે ગાયોની, તો એની તૈયારી કરી ધુવાડાને એવું કરવાનું થાય તો ડેઈલીનું કામ છે તો કરવું પડશે. તો પહેલાં આપણે એ કરવા માંડીએ આપણું કામકાજ, પછી આગળ પાછા મળ્યા.